ભગવાન નારાયણને વંદન કર્યા, ભગવાન વ્યાસને વંદન કર્યા અને માં સરસ્વતીને વંદન કર્યા અને કહ્યું, હું કરું વિનંતી માયાપને, હું કરું વિનંતી માયાપને. માં, હું એવી વિનંતી આપને કરું. સરસ્વતીને પ્રાર્થના કરી, દેવીમ સરસ્વતી, કે મારી મતિ સુધરે, મારી બુદ્ધિ સુધરે. સરસ્વતી જેને સારી હોય ને એને વાંધો ન આવે. જેની સરસ્વતી સારી એને વાંધો ન આવે. એનું કારણ છે એને બોલવાની ભાન હોય, કેટલું બોલવું, કેટલું ન બોલવું, શું કરવું, શું ન કરવું. એની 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 તમે ઉપાસના કરો સાહેબ. બહુ સુંદર પ્રાર્થના લખી છે અહીંયા ભગવાન વેદવ્યાસે. નારાયણમ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમમ દેવીમ સરસ્વતીમ વ્યાસમ તતો જયમુદીરયે. હું કરું વિનંતી માયાપને, હું કરું વિનંતી માયાપને, કે સુધારજો મારી મતિ મા ભગવતી, મા સરસ્વતી, મા
સરસ્વતી,
મા સરસ્વતી. હું કરું
વિનંતી માયાપને કે સુધારજો મારી મતિ મા સરસ્વતી, હે મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી. હું કરું વિનંતી
માયાપને.
દેવવૃંદ તમોને સદા નમે તવ નામે મન રમણે
સરસ્વતી
મા ભગવતી.
માં સરસ્વતીને વંદન કર્યા. ભગવાનના 24 અવતારોની ગાથા કરી છે. ભગવાને ક્યાં ક્યાં અવતાર લઈ કઈ કઈ લીલાઓ કરી એની કથા બતાવી અને અંતમાં એવું કહ્યું કે હે શૌનક, હું તમને જે કથા કહેવા જઈ રહ્યો છું ને, કથા મારા ગુરુદેવ ભગવાન વેદવ્યાસે લખી છે. બાપજી, વેદવ્યાસે આ ભાગવતની કથા લખી? હા. તો મને એ કહો કે આ ભાગવતની કથા લખવા માટે થઈને વેદવ્યાસને પ્રેરણા કોણે કરી? સારો વિચાર આપ્યો કોણે? કોણે વિચાર આપ્યો? આ વિચાર એમને દેવર્ષિ નારદે આપ્યો છે. દેવર્ષિ નારદે? હા. તો દેવર્ષિ નારદ અને વેદવ્યાસ મળ્યા ક્યાં એ કહો. નારદ અને વેદવ્યાસનું મિલન થયું છે વેદવ્યાસના આશ્રમમાં. આશ્રમની અંદર એનું મિલન થયું અને વેદવ્યાસે એક વખતનો સમય છે, સાંભળો, હું તમને કથા કહું. વેદવ્યાસ મહારાજે અનેક પુરાણોની રચના કરી, અનેક ગ્રંથોની રચના કરી અને અંતે એકવાર ખિન્ન મને દુઃખી થઈને આશ્રમમાં બેઠા છે. અને બરાબર દેવર્ષિ નારદનું આગમન થયું. નારદજી આવ્યા. નારદજીના આગમનને લઈ અને વેદવ્યાસે એમનું સ્વાગત કર્યું, સન્માન કર્યું. નારદજીએ પ્રશ્ન કર્યો છે નારદજીએ પ્રશ્ન કર્યો કે વેદવ્યાસ, કેમ ખિન્ન મને બેઠા છો? દરબારી વેદવ્યાસ, કેમ ખિન્ન મને બેઠા છો? પારાશર્ય મહાભાગ ભવતઃ કચ્ચિદાત્મના પરિતુષ્યતિ શારીર આત્મા માનસ એવ વા. આત્મા માનસ એવ વા. તમે શા માટે ચિંતિત છો? શું થયું તમને? વેદવ્યાસે પ્રશ્ન કર્યો કે નારદજી, તમે મને ઓળખી ગયા? અરે હા, કેમ ન ઓળખું? માણસના ચહેરા ઉપર તો દુઃખ દેખાય છે. તમારી અંદર જે પડ્યું હોય છે ને એ તમારી બહાર આવીને બોલે છે. નાઝીકની બહુ સુંદર ગઝલ છે, આજે જ મને યાદ કરાતા તમે. દર્દ જે હોય છે દિલમાં આવીને બહાર બોલે છે. બહુ સુંદર શબ્દો છે. કદાચ તમે ન કહો તો તમારું વર્તન એને કહી દે કે આ આમાં અહીંયા છે જ. તમારી જીભ ન બોલે તો તમારી આંખ રડી પડે અને નીકળતા અશ્રુ પણ આ દુનિયાને બતાવી દે કે આ સુખના છે કે દુઃખના. દર્દ જે હોય છે દિલમાં આવીને બહાર બોલે છે.
બહાર બોલે છે.
શા માટે તમે દુઃખી થયા છો? તો કહે છે કે દેવર્ષિ, મારા દુઃખનું એક જ કારણ છે કે મેં અત્યાર સુધી આટલા ગ્રંથોની રચના કરી, વેદનો વિસ્તાર કર્યો, છતાં પણ મને આનંદ ન મળ્યો, મને શાંતિ ન મળી. મને શાંતિ મળે એવું કંઈક મને બતાવો, હું શું કરું? નારદજી કહે છે કે વેદવ્યાસ, સાવ સાચી વાત કરું, તમે અત્યાર સુધી જે કાંઈ લખ્યું ને બધું માત્ર ગૂઢ જ્ઞાન જ લખ્યું છે. અને આ ગૂઢ જ્ઞાનમાં આવનારા સમય કલયુગમાં બધાને આળસ અને પ્રમાદ આવશે. અહીંયા બેઠા બેઠા બગાહા ખાયા, આવું નહીં સાંભળે કોઈ. એક કામ કરો, આનંદને જો અપાવવો હોય તો તમે ભગવાનના જીવન ચરિત્રામૃતને લખો, ભગવાનનું જીવન લખો, ભગવાનનું ચરિત્રામૃત લખો. તમે ભાગવતને ભાખો, બહુ સંક્ષિપ્ત ભાષા કહું, તમે ભાગવતને ભાખો.
હું તમને બધાને પ્રશ્ન કરું, કેટલી વાર તમે લોકોએ ભાગવત સાંભળ્યું? 100થી વધારે વખત ભાગવત આપણે સાંભળી લીધું છે. આપણી ઉંમર કરતા ડબલ વખત તો સાંભળ્યું છે, એ વાત 100% છે. ભાગવત એટલે શું? અમારો પ્રશ્ન તમને બધાને છે, ભાગવત એટલે શું? ભાગવતનો બહુ સાદો અર્થ બતાવ્યો. ભાગવત એટલે શું? તો તમારા પ્રશ્નનો જવાબ કદાચ તમારા મનમાં હોય તો એ પણ સાચો હશે. હું જે કહું છું એ પણ તમે જરા થોડો સાંભળજો. ભગવાનના અંશાવતારોની અને ભગવાનના ભક્તોની ગાયેલી ગવાયેલી ગાથા એટલે શ્રીમદ ભાગવત, જેમાં ભગવાનના ચરિત્રામૃત ભર્યા છે, જેમાં ભગવાનના ભક્તોની ગાથા ભરી છે, જે આપણને એક એક ઉપદેશ આપે છે, એવો ગ્રંથ એટલે શ્રીમદ ભાગવત. તમે ભાગવતને ભાખો. વેદવ્યાસ કહે છે કે દેવર્ષિ, હું ભાગવતને કેમ લખી શકું? હું જો બોલવા જાઉં તો લખી ન શકું, જો લખવા જાઉં તો હું બોલી ન શકું. મને આવેલો વિચાર ભૂલાઈ જાય. શું કરું? એક કામ કરો, તમે ગણપતિને કહો, તમને મદદ કરશે. દેવર્ષિ નારદે કહ્યું એટલે વેદવ્યાસે ગણપતિને કહ્યું અને ગણપતિ મહારાજ વેદવ્યાસ મહારાજને ભાગવત લખવા માટે મદદ કરવા તૈયાર થયા છે. અને એ સમયે એ કાળમાં ચતુશ્લોકી ભાગવત દેવર્ષિ નારદે વેદવ્યાસને આપ્યું છે. ભગવાન નારાયણે બ્રહ્માને આપ્યું, બ્રહ્માએ નારદને આપ્યું, નારદે વેદવ્યાસને આપ્યું અને વેદવ્યાસ મહારાજે એ 4 શ્લોકના વિસ્તાર કર્યો અને 18,000 શ્લોક બનાવ્યા. એક 4 શ્લોકોમાંથી 18,000 શ્લોકોનો વિસ્તાર કર્યો. શ્રીમદ ભાગવત એ પણ ભગવાનનો એક અવતાર છે. એટલે કહ્યું, નિર્ગતે નારદે સૂત ભગવાન બાદરાયણ શ્રુતવાંસ્તદભિપ્રેતમ તતઃ કિમ કરોદ વિભુ. કરોદ વિભુ, હું શું કરું? ભાગવતનો એક અવતાર થયો, ભાગવત પ્રાગટ્ય થયું. અને આ ભાગવતનું પ્રાગટ્ય ક્યાં? તો કહે છે સુતુવાચ બ્રહ્મનદ્યામ સરસ્વત્યા આશ્રમ પશ્ચિમે તટે શમ્યાપ્રાસ ઇતિ પ્રોક્ત ઋષિણામ સત્રવર્ધન. જે ઋષિઓનું સત્ર ભરાણું સમ્યાપ્રાસમાં, ત્યાં આગળ નારદજીએ ચતુશ્લોકી ભાગવત બ્રહ્મા વેદવ્યાસને આપ્યું અને વેદવ્યાસે એ ચતુશ્લોકી ભાગવતના 18,000 શ્લોક, 12 સ્કંદ, 335 અધ્યાય અને 375 લક્ષ અક્ષરવાળું ભાગવત બનાવ્યું. અને એ ભાગવત આ દુનિયામાં જે કોઈ સાંભળે, જે કોઈ ગાય, જે કોઈ એનું પઠન કરે, એનો પાઠ કરે, ભગવાન એને પોતાનું નિજધામ આપે છે. એટલે બે જ પંક્તિઓ માત્ર તમારી સાથે ગાવી છે મારે. 7 દિવસની કથા, અને એ 7 દિવસની કથામાં જો તમારું મન પોરાવાઈ જાય, મન લાગી જાય, તો બેડો પાર થઈ જાય. 7 દિવસમાં શ્રી કૃષ્ણ પદ મળ્યું.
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 જય શ્રી પુરુષોત્તમ અભિરામ સખી રે આંબો રોપિયો.
જય શ્રી પુરુષોત્તમ અભિરામ સખી રે આંબો રોપિયો.
આંબો ગાય શીખે ને સાંભળે.
આંબો ગાય શીખે ને સાંભળે.
સાંભળ શબ્દો શું કયા? બોગાય શીખે ને સાંભળે,
આંબો ગાય શીખે ને સાંભળે,
તેનો પ્રભુ ચરણ કમલ વાસ, સખી રે આંબો રોપિયો.
એનો પ્રભુ ચરણ કમલ વાસ, સખી રે આંબો રોપિયો.
આંબો અખંડ ભુવનથી ઉતર્યો,
આંબો અખંડ ભુવનથી ઉતર્યો,
વ્રજ ભૂમિ માયા બાનો વાસ, સખી રે આંબો રોપિયો.
વ્રજ ભૂમિ માયાનો વાસ, સખી રે આંબો રોપિયો, આંબો રોપિયો.
આંબો ગાય, શીખે અને સાંભળે એનો પ્રભુ ચરણ કમલમાં હોજો વાસ. એવો આંબો ઉતર્યો. એવું ભાગવતનું આ ફળ વિસ્તાર પામ્યું. દેવર્ષિ નારદે વેદવ્યાસને ચાર શ્લોક આપ્યા અને ચાર શ્લોકમાંથી એણે વિસ્તાર કર્યો એટલે નામ થયું વેદવ્યાસ. વેદોનો વિસ્તાર કર્યો એટલે વ્યાસ નામ પડ્યું છે. વેદવ્યાસ મહારાજે ભાગવતની આલેખન કર્યું અને પોતાની કલમ ભગવાન ભાગવતજીની ગોદમાં પધરાવી દીધી. પણ હવે ચિંતા એ વ્યાપી કે મેં ભાગવત લખી તો નાખ્યું, પણ હવે આ ભાગવતને વાંચશે કોણ? આ ભાગવતને કોણ વાંચશે? કારણ કે ગ્રંથ લખાઈ જાય અને કદાચ એને આપણે માળિયામાં મૂકી દઈએ, તેજુરીમાં મૂકી દઈએ, શોકેસમાં મૂકી દઈએ તો ગ્રંથની કિંમત શું? પુસ્તકો ઘરમાં ઘણા લઈ આવો પણ પછી વાંચો જ નહીં તો પુસ્તકોની કિંમત શું સાહેબ?
વેદવ્યાસ મહારાજને ચિંતા થઈ કે હવે શું કરું, આ ગ્રંથ કોને આપવો? અને ગ્રંથ સામાન્ય હતો નહીં, જેવા તેવાના હાથમાં આપી દઉં. હવે ટ્રેક્ટરના ડ્રાઈવરને ઓડી ગાડી આપી એટલે એકવાર વિચારવું પડે કે આને દેવાય કે ન દેવાય, શું કરવું, આને દઉં કે ન દઉં, કોને દઉં આ ગ્રંથ? આ ગ્રંથનો સાચો અધિકારી તો મારો દીકરો સુખદેવ હતો, એ તો જતો રહ્યો છે. હવે હું આ ગ્રંથ કોને આપું?